હું તો એક યુનિવર્સિટીને સરદાર સાહેબ સાથે જોડાયેલા નામવાળી યુનિવર્સિટી, ગુજરાતમાં આપણે એમ કહી શકીએ કે એજ્યુકેશનલ કેમ્પ્સ એ પહેલો વહેલો ક્યાંય રચવો તો એ સરદાર સાહેબના માર્ગદર્શનને કારણે અહીંયા વલ્લભ વિદ્યાનગરને આંગણે વિકસિત થયું અને એની આખી ગાથાથી દેશ, દુનિયા અને આપણે બધા પરિચિત છીએ. પણ ચિલ્ડ્રન યુનિવર્સિટી હજી દુનિયામાં નથી ક્યાંય, વિશ્વમાં ક્યાંય નથી, મારા ગુજરાતમાં છે, નરેન્દ્રભાઈ મોદીને કારણે છે. આ દ્રષ્ટિ છે એમની. એવા દ્રષ્ટિવંત નેતા સાહેબ, લોકતંત્ર છે આ. એમાં એવું નથી કે તમે બહુ સારા છો એટલે હકાડ્યા જ રાખવાના. 51 ગણાવવા જ પડે 5 વર્ષે. 49 થાય એટલે વાંચતે ગાજતે નાળિયેર ઘર ભેગા. અને નરેન્દ્રભાઈ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકે આવ્યા એ વખતે સાહેબ ડિપોઝિટ બચી જતી ને એના પેંડા વેચાતા. 7-8 જણા હારે ઊભા હોય ફોર્મ ભરવાવાળા, એમાંથી એકાદાના જ બચ્યા હોય, બાકી તો હંધાઈની જમા જ થઈ જતી. એટલે ઘણા ઉમેદવારો તો એમ ન લડતા, એ કે તું ભર ડિપોઝિટ તો લડી, કારણ કે પાછી આવવાની જ ન હોય, જીતવાનું તો નહોતું, ડિપોઝિટ નહોતી આવતી. એ સ્થિતિ એ ભારતીય જનતા પાર્ટીની રાજકીય સ્થિતિમાંથી સાહેબ આજે હિન્દુસ્તાનની સંસદની અંદર સ્પષ્ટ બહુમતી સાથેની સરકારનું નેતૃત્વ કરવા માટે એની યાત્રા અનઇન્ટરપ્ટેડ, આ 5 ચૂંટણીમાં એને કોઈ ઇન્ટરપ્ટ ના કરી શક્યું. અને એવું ના માનતા કે એમની સામે પડકારો નહોતા, એ કંઈ એવું નહોતું એમ કે લેર પાણીને લાડવા એ જલસા હતા એમાં શું વાંધો, એમ એવું નહોતું. મુખ્યમંત્રી બન્યા અને સાહેબે તો કોઈ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો અનુભવ નહોતો અને કારમાં ભૂકંપની વ્યવસ્થાઓ એના ભાગમાં આવી, એટલે રાડ પાડી દેવાય એવી સ્થિતિ હતી સાહેબ. એવી અઘરી સ્થિતિ, એવા કારમાં દ્રશ્યો સાહેબ, સ્મશાને લઈ જવાવાળા કોઈ નહોતા. સાયકલના કેરિયલની પાછળ સ્વજનના ડેડ બોડીને લઈને એકલો જણ દોરીને જાતો હોય, મેં મારી હગી આંખે જોયું છે. અને ખાતરની ને કોથળીઓ જેમ ટ્રેક્ટરની અંદર ભરી હોય એવી રીતે માનવ શરીરોને ખડકાયેલા પણ મેં જોયા છે.
ઊભા નહોતા રહી શકતા. માણસોની સામે મેં એવા દ્રશ્યો જોયેલા છે સાહેબ કે આપણને એની ઉપર એટલી અનુકંપા આવે કે આ માણસ અડધો કલાક રોઈ લે તો સારું. 2, 4, 5 મિનિટ સુધી એની આંખમાં આંખ પરોવીને વાત કરવા છતાં એની આંખમાં પાણી નહોતા આવતા. એવો ભયંકર વજ્રાઘાત હતો. એ ભાંગીને ભૂકો થયેલા કચ્છને હાઈએસ્ટ ગ્રોથ રેટવાળો ડિસ્ટ્રિક્ટ બનાવ્યો. હાઈએસ્ટ ગ્રોથ રેટ વાળો રાજ્યનો નહીં, દેશનો જ જિલ્લો બન્યો. કચ્છ ગુજરાતનો હાઈએસ્ટ ગ્રોથ રેટ ધરાવતો જિલ્લો, પણ આમાંથી ઉપાડીને ન્યા લઈ ગયા. સાહેબ, આ બધી અસંખ્ય બાબતો એવી છે કે જે જે પરિવર્તનો અમારી નજર સામે થયા એ આ પુસ્તક એનું સાક્ષી બને છે. સાહેબ, મારા નગરમાં 15 દિવસે 15 મિનિટ પાણી, 15 દિવસે 15 મિનિટ પાણીના ટાઈમ ટેબલમાં મારી સહીઓ છે. આ સમાચાર નથી, મારી સિગ્નેચર છે એ ટાઈમ ટેબલ પર. હું ચીફ ઓફિસર હતો. 15 દિવસે 15 મિનિટ, બોલો, 15 મિનિટમાં બેન ક્યાંક આગી પાછી ગઈ હોય તો પૂનમની અમા શું થાય તમે કલ્પના કરો. મહેમાન બીજી ડોલ પાણી માગે ને તો બસ સ્ટેન્ડે મૂકી આવતા. હવે આ એક વિષય હતો અને એની સામે સાહેબ કેવડિયા કોલોનીથી નીકળેલું પાણી કચ્છની કાંધીએ પોગાડવા સુધીની આખી પટકથા લખી અમલમાં મૂકી અને પાણીના નળ ન્યા જઈને હાથે ખોલ્યા. આ આખે આખો ઇતિહાસ એમના હાથમાં લખાણો છે. આખે આખો ઇતિહાસ. આપને આશ્ચર્ય લાગે એવા કેટલાક ઇસ્યુઓ મારે તમારે જે આ પુસ્તક મેં કહ્યું ને એમ બધા લેખકોએ, અને એની અંદરથી તમે જશો તો તમને મોજ પડી જશે, કારણ કે એટલા સુંદર આંકડાઓ અને વિગતોથી સભર એમાં માહિતીઓ આ બધા અધિકૃત વક્તાઓએ અને લેખકોએ આપી છે. પણ સુરત આપણું ડાયમંડ સિટી, આણંદ આપણું મિલ્ક સિટી, વર્લ્ડમાં ધાક છે ને આપણી, આ બધી વર્લ્ડમાં ધાક છે એની. ડાયમંડ તો સાહેબ દુનિયાનું 90% ડાયમંડનું કામ આપણા ભારતમાં થાય અને એનું 90% એકલા સુરતમાં થાય. હીરો આપણા દેશમાં નીકળે નહીં, હીરો આપણા દેશમાં વપરાય નહીં, એનું માત્ર પોલિશિંગનું આખે આખું કામ ભારતમાં થાય અને આખી આંતરરાષ્ટ્રીય માર્કેટ ત્યાં ફ્લાઇટની સગવડ નહીં. બોલો, ન્યાના વેપારીઓ મુંબઈ જાય ને પછી મુંબઈથી ઉડીને ન્યા જાય. દુનિયાના વેપારીઓ મુંબઈ આવે ને મુંબઈથી ખરીદવા ન્યા આવે. સાહેબ, આ આપણા મગજમાં ન બે કે આટલું મોટું માર્કેટનું આવડું મોટું આંતરરાષ્ટ્રીય ટિકિટો ગોતવામાં આવે તો એ હંધાય આપણા ગ્રાહક ખરીદવાવાળા, પણ બેહવાનું ઠેકાણું આપણે ત્યાં નહીં. ત્યાં હવે એરપોર્ટ ઉતર્યું, હવે ત્યાં રનવે આવ્યો. કેટલી કેટલી એ ચીજો હાવ પ્રાઇમરી લાગે. અને સાહેબ, સેનાપતિમાં ખોફ કે ડરનું જો બીજ અંદર હોય ને તો ભડાકો થાય ને તો આમ થઈ જાય માણા, પડખા વગો જ થયો હોય ક્યાંક, પણ ઝબકી જવાય. નરેન્દ્રભાઈ જેટલી કઠણ પરિસ્થિતિ આવે એમ વધારે ચમકે, વધારે ધીરજથી કામ કરે, વધારે સંયમથી કામ લઈ શકે. સાહેબ, કોરોના વખતે દુનિયા ગભરાઈ ગયેલી, આપણે એકલા નહીં. અને હજી કેટલી એ દેશમાં હજી નથી ટપ્પો પીડ્યો, આમાંથી હોહરવું કેમ નીકળવું. પણ દુનિયાવાળા હવે લખતા થઈ ગયા કે ભારત જે પ્રમાણે કોરોનાનું મેનેજમેન્ટ કર્યું એ બેસ્ટ મેનેજમેન્ટ હતું, એમ હવે લખતા થયા. સાહેબ, ભારતના યુવાનો ઉપર, ભારતના વૈજ્ઞાનિકો ઉપર મોદીજીએ જે વિશ્વાસ મૂક્યો અને એમને આગ્રહ કર્યો કે તમે આનો રસ્તો કાઢો. સાહેબ, ધન્યવાદ છે આપણા નવયુવાનોને, વેક્સિન અહીંયા બની ભારતમાં, અને ધન્ય છે આપણા આરોગ્ય વિભાગના કર્મચારીઓએ 200 કરોડને રસી આપી દીધી. વિશ્વમાં આ વિષય ક્યાંય છે જ નહીં, દુનિયામાં ક્યાંય નથી. અને આપણે જ રસી લઈ લીધીને બચી ગયા એવું નહીં, બીજા 100 દેશને પણ મદદ કરી. કોઈ મહાસત્તાનું નામ નથી આમાં સાહેબ. આ આખા પુસ્તકમાં તમે જશો તો તમને મોદી સાહેબના ઘણા બધા આયામોનો અંદાજ આવશે. પણ સાહેબ, દુનિયાની અંદર આજે રાડ પડે, માનવ સર્જિત આફત આવે કે કુદરત સર્જિત આફત આવે, આવી શકે, પણ રાડ પડી જાય તો સાંભળે કોણ? આ કોરોનાએ સાબિત કરી દીધું, કોઈ નો સાંભળે, કોઈ નો સાંભળે. બાપ છોકરાને પાણી નહોતા પાતા, આમ કરીને આમ ઘા કરી દેતા હતા. કેટલાય ડેડ બોડીને લેવા માટે હોસ્પિટલેથી ફોન આવ્યા પછી કુટુંબીજનોએ કીધું છે કે કોરોનાનું પેશન્ટ છે, તમે તમારી રીતે વ્યવસ્થા કરી નાખો, કાંઈ ખર્ચો દેવાનો થાય તો કહેજો. લેવા નથી ગયા.
પણ મને ગર્વભેર કહેવા દો કે પરિવારવાળા નહોતા લેવા આવતા, એને કાંધ દેવાવાળા સ્વયંસેવી સંગઠનો અને આપણા કર્મચારીઓ ત્યાં હાજર હતા. અને આપણે કોઈ વિચાર કર્યો હતો કે આમાં કામ કરતા હોય એને કોરોના વોરિયર્સ શબ્દ આપી શકાય અને એની ઉપર હેલિકોપ્ટરમાંથી પુષ્પવૃષ્ટિ કરી શકાય? આ વિચાર માત્ર નરેન્દ્રભાઈ મોદીના મગજમાં જ આવી શકે છે. એ એમનું વ્યક્તિત્વ છે. હું આપના ધ્યાન ઉપર એ મૂકવા માંગતો હતો કે વિશ્વમાં આજે રાડ પડે તો સાંભળવાવાળું કોણ? એનો એકમાત્ર જવાબ આવે છે ભારત. ભારતની ખ્યાતિ આજે વિશ્વમાં એવી છે કે જો રાડ પડે અને અવાજ કરો તો ભારત સાંભળી શકે એવું છે. અને મદદ કરે તો કોણ? તો નરેન્દ્ર મોદી. બીજું કોઈ મદદ કરે એવું નથી સાહેબ. આ પ્રસ્થાપિત થઈ ગયું વિશ્વની અંદર. અને એ પ્રસ્થાપના કરવામાં એક સામાન્ય પરિવાર, સામાન્ય એટલે મજદૂરી કરીને કુટુંબ નિર્વહન કરતો હોય એવા પરિવારનો એક સભ્ય, એક સાધુ મનોવૃત્તિનો માણસ, એક વૈરાગી મનોવૃત્તિનો માણસ, અને સાહેબ 20 વર્ષ ગુજરાત જેવા રાજ્યના મુખ્યમંત્રીને ભારત જેવા દેશના વડાપ્રધાનની જવાબદારી જે માણસ સંભાળતા હોય અને એમની માતા હાઉસિંગ બોર્ડના મકાનમાં આજે વિદ્યમાન હોય, એવું વ્યક્તિત્વ આજે હોય ક્યાં વિશ્વમાં? કલ્પનાય કોઈ ના કરી શકે, કલ્પનાય કોઈ ના કરી શકે. આટલું બધું જલ કમલવત રહેવું સાહેબ, 20 વર્ષ 14 વર્ષ નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે 13.5 વર્ષ જેટલો સમય રહ્યા અને એમાં એક ટર્મ મહામંત્રી ને એક ટર્મ પ્રમુખ હું રહ્યો. એ જ કાલખંડમાં પ્રમુખે હું હતો, મહામંત્રી હું હતો. ખૂબ નજીકથી અમને કામ કરવાનો મોકો મળ્યો છે. પણ બહુ ઓછા લોકો જાણે છે કે ક્લાસ 3 કર્મચારી હોય અને એના કુટુંબનું ને એના મકાનનું જે મેન્ટેનન્સનું બિલ આવતું હોય ને, ખર્ચ આવતો હોય ને સાહેબ, એનીથી ઓછું ખર્ચ મારા મુખ્યમંત્રીના નિવાસસ્થાનનું 13 વર્ષ સુધી રહ્યું છે. સાહેબ, કોઈ પણ કોઈ 10:30થી માણસ ઓફિસમાં આવી જાય, હું ઘરે બેહીને કોઈ પણ પ્રકારની સભા જ ન હોય. સામાન્ય રીતે મુખ્યમંત્રીઓના, વડાપ્રધાનશ્રીના નિવાસસ્થાનો એ જ મિટિંગોના સ્થળ હોય. આ રૂમમાં પત્રકારો બેઠા હોય ને, બીજા રૂમમાં બિલ્ડરો બેઠા હોય ને, ત્રીજા રૂમમાં હમું નમું કરવાવાળા બેઠા હોય, ચોથા રૂમમાં ફાઇલોવાળા બેઠા હોય ને. એ હું તો ઘણા એને અહીંયા ગયેલો હોઉં ને, આપણે ત્યાં બધું જોયું હોય.
સાહેબ, સીએમ બંગલામાં 2 કે 3 વખત નાની એવી ડિનર ડિપ્લોમસીની મિટિંગો થયેલી છે. એ સિવાય ન્યા જય જગન્નાથ, કોઈ હોય જ નહીં, ઓફિસ જ. અને રાત્રે 10:30 11 વાગ્યા સુધી નરેન્દ્રભાઈને મેં ઓફિસની અંદર સચિવાલયમાં કામ કરતા જોયા છે. એક વખત તો ફોન કર્યો મેં કોઈ કામે, ફોન લાગી ગયો, ધન્યવાદ. એ ફોન નરેન્દ્રભાઈ એટલે લાંબો હાલે જ નહીં, 2 મિનિટમાં અઘરો વિષય હોય એટલે એટલા વાગે થયો હોય, પણ એ થઈ ગયો. પછી મેં નંબર જોયો તો મને લાઇટ થઈ કે આ તો ઓફિસનો નંબર છે, રેસિડેન્ટનો નહોતો. એટલે મેં સાહેબને પૂછ્યું, મેં કહ્યું સાહેબ હજી ઓફિસમાં છો? તો હા, 2-4 ફાઇલોનું હાલતું હતું, બેઠો છું. મેં કીધું હવે તમારે સાહેબ 2-4 ફાઇલોની કંઈ ખૂટવણ ના હોય, તમને કોઈ મિસ કોલ કરે એવું નથી, પણ તમારી વાહે જે બધા ઊભા છે એને દર 10 મિનિટે અપડેટ કરવું પડતું છે, એટલે તમે વધાવી લ્યો. એટલે કેટલા પુરુષાર્થી કમિટમેન્ટ કરેલા માણસો સાહેબ. અને હું કોઈ અંધશ્રદ્ધા અને આવા તેવા વિષયોમાં માનતો નથી સાહેબ, પણ મને એમ જરૂર લાગે છે કેટલાક યોગોને જોઈએ ને, યોગો મને કેટલાક દેખાય છે નરેન્દ્રભાઈના શાસનકાળના. સાહેબ 13.5 વર્ષ નરેન્દ્રભાઈએ ગુજરાતનું શાસન કર્યું, વ્યવસ્થા તંત્ર ભૂલી ગયું કે અછતનું પ્લાનિંગ શું હોય, દુષ્કાળનું પ્લાનિંગ શું હોય. 10-15 વર્ષ સુધી કન્ટિન્યુઅસમાં એ ક્યારેય આપણે સરપ્લસ જ રહ્યા, એકેય વર્ષ એ પ્લાનિંગનું આવ્યું જ નહીં સાહેબ. 14 14 વર્ષમાં એ પ્લાનિંગમાંથી નીકળી ગયું. હવે અમારે તો નહીંતર દર ત્રીજું વર્ષ તો બહુ થઈ જાય એમ, ત્રીજે વર્ષે તો ટાટક્યો જ હોય, સોકડિયું ખોદવાનું ચાલુ જ કરવાનું હોય, સોકડિયું ચાલુ થાય, ટેન્કરો ચાલુ થાય, મસ્ટરો ચાલુ થાય, રોજમદારો ચાલુ થાય, બડકમદારો ને એ બધા એવા એવા નામો હતા એની અંદર, મુકાદમો, મસ્ટરોમાં કોણ કામે જાય, કોણ સૂકવે, કોના ઘેરે જાય, આપો ગીગો જાણે, કેટલા ટેન્કરો હાલે, કોની વાડીએ પડે, કોના ખેતરમાં પડે. અદ્ભુત વ્યવસ્થા તંત્ર વર્ષો સુધી આ દેશમાં ચાલ્યું સાહેબ. નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી બન્યા એને 13 વર્ષમાં ક્યારેય અછતના કાર્યક્રમની જાહેરાત ન કરવી પડી, એની ઉપર ઈશ્વરની કૃપા કહેવાય.
કેવો યોગ છે આ યોગ કહેવાય સાહેબ. આજે 20 વર્ષ કરતાં વધારે સમયથી નરેન્દ્રભાઈ હેડની ઓફિસ, સ્ટેટ હેડના ઓફિસની અંદર કામ કરે છે અને 20 20 વર્ષથી હું એમના સાથી કાર્યકર્તા તરીકે સાથે કામ કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે, સંગઠનમાંથી લઈ અને સરકારોમાં પણ. સાહેબ, એ માણસે એક દિવસનો રજા રિપોર્ટ નથી મૂક્યો. એક દિવસ એ માણસ ક્યાંય ફરવા નથી ગયા, એક દિવસ નહીં. મુખ્યમંત્રી તરીકે આવતા હવે તેમણે શ્રી ગણેશ કર્યા હતા. અહીંયા આવ્યા અને અમે બધા સરકારમાં શપથવિધિ લઈને નવા નવા મંત્રીના હરખની હેલિયુમાં આટા મારતા હતા અને વાવડ આવ્યા કે દિવાળી ભૂકંપગ્રસ્ત ગામમાં કરવાની છે. પહેલો વહેલો પરચો અમને મળ્યો સાહેબના મુખ્યમંત્રી. હવે દિવાળીના તો આપણને તમને બધાને ખબર, આપણે બધું ગોઠવી રાખ્યું હોય. કડડડ ભૂ, બધા ગામડા મીંડ્યા ગોતવા ભૂકંપવાળા. એ બધું ચાલતું હતું કેમ છે? શું કામ એમ કોઈ જાય કોઈ ન જાય? સરકારી કાર્યક્રમોનું તો નહીંતર કેવું હોય કે એ બધું પરિપત્ર થઈ જાય, પછી પૂજ્યા પૂજ્યા, ન પૂજ્યા તો કાગળ ઉપર રિપોર્ટ કરી દેવાનો, વળતે દી અમે જવાના છીએ ને ત્યાં આમ છે ને તેમ છે ને ફલાણા ભાઈની હારે વાત થઈ ગઈ, બધું સામાન પહોંચી ગયો છે ને બધું વેચવાનું હતું વેચી દીધું છે ને એવું બધું. એટલા માટે કશું નહોતું થતું કે સૌથી પહેલાં સ્વયં મુખ્યમંત્રી એમાં જતા હતા. એમણે આજ દી સુધી સાહેબ એવો કોઈ કાર્યક્રમ કે કોઈ વાત એવી નથી કરી કે જે પોતે ન કરતા હોય અને અમને કરવા માટેનો આદેશ આપ્યો હોય, એવી કોઈ ઘટના 20 વર્ષમાં મેં નથી જોઈ. એણે અમને એમ કીધું હોય કે તમારે આ તાલુકામાં વિધાનસભાની મુલાકાત લેવાની છે, તો એણે 3 વિધાનસભાની લીધી હોય તો એ અમને એકનું કીધું હોય. અમને કેન્દ્રના મંત્રી તરીકે એમ કીધું હોય કે તમારે 2-5 રાજ્યોની અંદર જિલ્લા સ્તરે જઈ આવવું, તો એ 20 રાજ્યમાં જઈ આવ્યા હોય. એટલે સામે કંઈ કહેવાનો વિષય નહોતો, આચરણ કરી અમલમાં મૂકી. અને સાહેબ આ બધું કરતા હોય પણ ક્યાંક હાજા માંદા થઈ જાવ શું કરો, બ્રેક પડે ને. પણ ભગવાન ભોળાનાથની દયાથી 20 વર્ષમાં નરેન્દ્રભાઈ મોદીનું આંખ માથું દુખવાના સમાચાર નથી. મુખ્યમંત્રી હતા ત્યારે સાહેબને એક વખત સ્વાઇન ફ્લૂ થયેલો, ત્યારે ડૉક્ટરોએ એવું કીધું કે હવે તમે કોઈને મળી ન શકો.
એટલે સાહેબ એક દિવસ બંગલાની અંદર થી ઓફિસે ના આવ્યા તો જેટલી ફાઇલો પડતર હતી હંધી મગાવી લીધી અને એક દિવસ બંગલામાં રહીને હંધી સાફ કરી નાખી. તો ઉલટાનું કામનો નિકાલ જાજો થયો. ઓફિસમાં ના આવવાને બદલે ઘેરે રહીને કામ જાજુ કર્યું. આ એક દિવસને બાદ કરતા એ ઓફિશિયલી કામ તો એમણે કર્યું જ, પણ એક દિવસ એ ઓફિસે નહીં આવ્યા. સાહેબ 20 વર્ષનો આવો કન્ટિન્યુઅસ રેકોર્ડ, અને ક્યારેય એ માણસને એવું ન થયું કે આ રવિવારે તો હવે આપણે મોડા ઉઠીએ, ક્યારેય નહીં. હું તો એક વિષય અને સંશોધકોને, જે લોકોને સંશોધનોમાં રસ હોય વ્યક્તિત્વના, એ લોકોએ તપાસ કરવી જોઈએ કે આ માણસને ક્યારેય ફરવા જવાનું મન નહીં થતું હોય. આપણને થાય ને સોમનાથજી આવીએ, સાસણમાં અડધો દી આંટો મારતા આવીએ, હું ક્યારેય નહીં. એને પણ કાર્યક્રમ કામ સિવાયની કોઈ વાતનું અને સમયનું અદ્ભુત મેનેજમેન્ટ નરેન્દ્રભાઈ મોદી પાસેથી શીખવા જેવું છે. અને મેં જે વિદ્યાર્થી મિત્રોને અપીલ કરી એની પાછળનો આશય માત્ર એટલો જ છે મિત્રો, કે વિશ્વના માનસપટમાં ભારત તરફ જોવાની જે નજર બદલી ગઈ છે એનું બહુ સુંદર આલેખન જયશંકરજીએ એની અંદર કર્યું છે. આપણને તો શું હોય કે આ યુક્રેન એ આપણા મગજમાં હોય, કોઈ એવા મોટા જે ન્યૂઝ બન્યા હોય એ આપણા ધ્યાનમાં હોય, પણ ખૂબ નાની નાની નિર્ણયોની આખી હારમાળા એની અંદર છે, જેને કારણે વિશ્વની અંદર ભારતનો જોવાનો નજરિયા બદલી ગયો છે. આજે ભારત શું બોલે છે એને વિશ્વ અત્યારે આધારભૂત ગણતું થઈ ગયું છે. એક વાત મારે ખાલી આપ સૌના ધ્યાન ઉપર મૂકીને મારી વાતને વિરામ આપવાનું મન થાય છે. અને પીરિયડ ગમે એવડો હોય તો માપનો તો હોવો જોઈએ. હું એક વખત ઇટાલી ગયેલો. FAO એક ઓર્ગેનાઇઝેશન છે એગ્રીકલ્ચરનું, અને એમાં એગ્રીકલ્ચરની વર્લ્ડની કોઈ કોન્ફરન્સ હતી, એમાં એઝ આ MOS agriculture મારે જવાનું થયું. ત્યાં જઈને મને એવો વિચાર આવ્યો કે આ તો નાનો એવો દેશ છે, એગ્રીકલ્ચર અહીંયા કાંઈ એવું ખાસ છે નહીં, તો એગ્રીકલ્ચર રિલેટેડ મિટિંગ છે તો કાં તો ભારતમાં હોવી જોઈએ, ઇઝરાયલમાં હોવી જોઈએ, ઓસ્ટ્રેલિયામાં હોવી જોઈએ. જે એગ્રીકલ્ચરના પેલા સારા દેશો છે એમાં ગયા હોય તો ત્યાંની સારી પ્રેક્ટિસો વગેરે આપણને જોવા મળે. એવું અમસ્તું અમસ્તું મારા મગજમાં આવ્યું. મેં પૂછ્યું, મેં કીધું આ મિટિંગ અહીં શું કામ રાખી છે? હવે મારી અંગ્રેજી મોળી, એટલે હું મનમાં કાંઈક હોય તો એ હરખું તો રજૂ ન જ કરી શક્યો હું, અને સામે સાંભળવાવાળાનું પાછું એનું પોતાનું મનોજગત હોય. એટલે એમાંથી મને જે જવાબ મળ્યો એમાં એવું મળ્યું કે અહીંયા એફએઓનું હેડક્વાર્ટર ઇટાલીમાં છે, એને કારણે આ બેઠક અહીંયા યોજવામાં આવી છે. એફએઓ એક ઇન્ટરનેશનલ એગ્રીકલ્ચરલ ઓર્ગેનાઇઝેશન છે, એનું હેડક્વાર્ટર દિલ્હીમાં છે, અરે સોરી ઇટાલીમાં છે. ત્યારે મારા મગજમાં વિચાર આવ્યો કે આ ઇન્ટરનેશનલ હેડક્વાર્ટરો કેવી રીતે થતા હશે અને આપણે અહીંયા કેમ એકેય નથી. પણ એને પછી હું કંઈ બહુ મારી રીતે રિસ્પોન્ડ આપી ન હોય કે આપણે એવું માનતા હતા કે આપણા દેશ પાસે કંઈ સાધનો નહીં હોય, એટલે શું અમુક અમુક કાર્યક્રમો તો મોટા માણસને ફળીએ જ થાય ને એમ. એટલે યુનોનું હેડક્વાર્ટર ક્યાં? તો અમેરિકા કે ન્યા. એમ આ બધા ઇન્ટરનેશનલ હેડક્વાર્ટરો ત્યાં થપાણા. નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બન્યા પછી સાહેબ, મેં અગાઉ ઉલ્લેખ કર્યો તેમ સોલાર એલાયન્સનું ઇન્ટરનેશનલ હેડક્વાર્ટર ભારતમાં સ્થપાણું. સાહેબ, આપણા આયુર્વેદને કોઈ માનતું જ નહોતું, એ પદ્ધતિ છે ઉપચારની એની માન્યતા નહોતી, એને મેં પ્રશ્નાર્થો ખડા કરતા હતા. એને બદલે WHOએ આપણા જામનગરના કેન્દ્રને આંતરરાષ્ટ્રીય આયુર્વેદ સેન્ટર તરીકેની માન્યતા આપી અને એ સેન્ટર જામનગરમાં થશે. હવે જામનગરના આયુર્વેદ સેન્ટરમાંથી જે નિવેદન બહાર પડશે એ આખી દુનિયાએ માનવાનું. હવે વિશ્વનું આરોગ્ય આયુર્વેદનું કેન્દ્ર આપણું જામનગર થશે. બીજું સેન્ટર આવ્યું. સાહેબ, ડિઝાસ્ટર એ શબ્દ વિકસિત દેશોને લાગુ પડતો શબ્દ છે. આપણે અહીંયા તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ સાહેબ આવ્યા પછી આવ્યું, નહીંતર આપણે તો ડિઝાસ્ટર કરવામાં માનતા હતા, એનું મેનેજમેન્ટ કરવાનો વિષય આપણે અહીંયા હતો નહીં. ડિઝાસ્ટરનું સાહેબ આંતરરાષ્ટ્રીય સેન્ટર પણ ભારતની અંદર બનવા જઈ રહ્યું છે. ડિઝાસ્ટર, સોલાર, આયુર્વેદ આ સેન્ટરો હવે ભારતની અંદર આંતરરાષ્ટ્રીય કેન્દ્રોની સ્થાપના થવાનું શરૂ થયું. એનો અર્થ એ થાય કે વિશ્વ હવે ભારતને આવા સેન્ટર માનવા માટેની માન્યતા આપણને આપતું થયું છે. આ બહુ મોટો ફેરફાર છે સાહેબ. એટલે મેં અગાઉ જેમ વ્યંગમાં એમ કહ્યું કે ભાઈ અમુક અમુક વરા તો મોટા માણસની ડેલી જ થાય ને, પણ દુનિયા હવે ભારતને મોટા માણસની ડેલી માનતી થઈ ગઈ છે.
અને આ આખા એ ભાવ જગતને તમે ભેગું કરો અને એને મૂર્તિમંત દેહ આપો તો એનું નામ નરેન્દ્ર મોદી છે. એનું નામ નરેન્દ્ર મોદી છે. એવા વ્યક્તિત્વને લેખાજોખા કરવા માટેનો એક જબરજસ્ત પ્રયાસ આ મોદી @20ના માધ્યમથી થયો છે. આપ તો બધા વિદ્યા વ્યાસંગી છો, પુસ્તકો એ તમારું એક અવિભાજ્ય અંગ ગણી શકાય તમારા આખા દિનચર્યાનું. એમાં આ પુસ્તકને અવશ્ય આપ સ્થાન આપજો અને આપની પાસે હોય અને આપે વાંચ્યું હોય અને આપ વાંચો પછી જેમ મને આ પેરા ગમ્યો જયશંકરજી વાળો, એમ તમને જે પેરા ગમે એ તમારા ગમતાને વંચાવજો. તમને જેને એમ લાગતું હોય કે આને આ વંચાવવું જોઈએ, એ પ્રકારે આ પુસ્તકમાંથી આપ નીકળજો. વિદ્યાર્થી ભાઈ બહેનોને મારી વિનંતી છે મિત્રો કે તમારી સામે ખુલ્લું આકાશ છે, આવતીકાલ તમારી છે અને આવતીકાલને કેવી રીતે ભરી પીવી એને માટેની શું તૈયારીઓ હોવી જોઈએ, એને માટેની કેવી માનસિકતા હોવી જોઈએ, એના માટે કેવી ધીરજ હોવી જોઈએ, એના માટે કેવી તપશ્ચર્યા કરવી જોઈએ, એના અમૂલક ઉદાહરણો તમને આની અંદરથી જોવા મળશે. સાહેબ, આ પુસ્તકોની અસરો હોય છે. હરિશ્ચંદ્ર તારામતી બહુ જાણીતું વ્યાખ્યાન, જાણીતું નાટકના સ્વરૂપમાં આપણે બધાએ બહુ એને માણ્યું. તમે ધીરા ચાલો, હળવા ચાલો, કાશીપુરીના જન, સત્યને ખાતર વેચું છું તારા, વેચું છું રોહિત બાળ, રાજ ઋષિના ઋણ ચૂકવવા વેચાય છે હરિશ્ચંદ્ર ભૂપાળ. આ બધું આપણા મગજમાં હતું જ, પણ આપણે એને કોઈએ સંગીતમાં માણ્યું, કોઈ કી નાટક જોયા પછી કલાકારના વખાણ કર્યા, કોકે એવું કીધું હરિશ્ચંદ્ર થાવો નથી હો, આ આપણી ન્યા આપણી યથા તથા પૂરી થઈ જાય. પણ એક માણસે હરિશ્ચંદ્ર તારામતીનું નાટક જોયું અને વિશ્વને અહિંસાનો પાઠ ભણાવનારો મહાત્મા મોહનદાસ કરમચંદ ગાંધી પેદા થયો. સાહેબ, ગાંધીજીના, મહાત્મા ગાંધીજીના જન્મની અંદર મોહનદાસ કરમચંદ ગાંધી એમના માતા પિતાના આશીર્વાદથી એમને ત્યાં સંતાન તરીકે અવતર્યા, પણ મહાત્મા મોહનચંદ કરમચંદ ગાંધીની યાત્રા હરિશ્ચંદ્ર તારામતી નાટક જોયાથી થઈ હતી. સાહેબ, આ સાહિત્યની આવડી આવડી અસરો હોય છે. નાના નાના વાક્યોની પણ ખૂબ મોટી અસરો થતી હોય છે. વર્તમાન વિશ્વને એક ધોમ ધખતા સૂર્યની જેમ દેદીપ્યમાન કરનાર ભારતીય નેતા એ આપણા નરેન્દ્રભાઈ. અને વિશ્વનો આવડો મોટો નેતા તમારી પાસેથી જો કદાચ પસાર થઈ જાય તો તમારે ખભે હાથ મૂકી અને હળવેશથી પૂછી પણ લે કે ભાઈ કેમ પરિવાર બધો મજામાં છે ને? અને આજે પણ સાહેબ એમની સાથે કામ કરનારા સહકાર્યકર્તાઓ, એમના સાથે આ યાત્રાની અંદર પસાર થયેલા મુકામોમાં કાંઈક હારા માઠા સમાચાર આવે તો દેશના વડાપ્રધાનને હજી એમની સાથે વાત કરવામાં નાનપ નથી આવતી, એ આપણા નરેન્દ્રભાઈ. એવી સરસ એમાં માહિતી તો છે જ, પણ માહિતી કરતાં આપણા દેશનું અત્યારનું જે દર્શન છે, આપણી તાકાત શું છે, આજે ભારત શું છે, ભારતની સેના શું છે, ભારતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર શું છે, એની ખૂબ અઢળક માહિતીઓથી પ્રચુર આ પુસ્તક આપને માર્ગદર્શન કરશે. એમાંથી આપ સૌ ઘણી બધી પ્રેરણાઓ મેળવી શકશો. મને તો નરેન્દ્રભાઈ મોદી એમના વ્યક્તિત્વને આપ સૌની વચ્ચે વાગોળવાનો અવસર આપવા માટે હું માનનીય કુલપતિશ્રીનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને તમે મને નભાવી લીધો આટલો સમય, એ માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. નમસ્તે.